જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણી છે ને સેવની ઘણી બધી મેં ઘણા બધા વીડિયો મેં શેર કર્યા, ત્રણ ચાર ટાઈપના વીડિયો શેર કર્યા છે. પણ આજે ફરીથી એક હજુ એક નૂતન રીત છે સેવની, એટલે ફીકાની. તો અહીંયા શું કર્યું, જો માપમાં અઢીસો ગ્રામ અમે ચણાનો લોટ એટલે બેસ વેસણ છે, શ્યામ તીખા અડધી ચમચી, શ્યામ તીખા એટલે કાલી મિર્ચનો પાવડર, સિંધાલું એટલે લૂણ, સિંધાલુણ સ્વાદ મુજબ પધરાઈ દેવાનું. અઢીસો ગ્રામ અહીંયા લોટ લીધો. હવે મેં અઢીસો ગ્રામ લીધો છે તો અંદાજે બે કપ અહીંયા લોટ થાય છે. આ વધારે ઓછું પ્રમાણમાં કરી શકો છો. હવે આ છે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ. હવે આ શું છે? આ છે તપકીર. તપકીર એટલે આરારોટ. હવે તપકીર પધરાવવાનું કારણ શું છે ખબર છે? કે જ્યારે આપણે સેવ બનાવીએ છીએ ને એમાં તેલ નામનું નથી રહેતું. એ હું વીડિયો આપને ચોક્કસ આગળ દેખાડીશ. અને એક મોટી ચમચી ઘી, ઘી આવી રીતે જામેલું લેવાનું, ઓગળા ઓગાળેલું એટલે ઓગળેલું ઘી હોય એ નહીં. અને પહેલાં એને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ, પછી જલથી આપણે લોટ બાંધવાનો છે. મેં સેવના બે ત્રણ પ્રકાર આપ સાથે શેર કર્યા છે, પણ આજે કંઈક અલગ આપણે કરીએ છીએ, પણ ખરેખર ખૂબ જ સુંદર છે. તો હવે જો વેસણ છે એટલે વેસણમાં બહુ વધારે જલ એબ્ઝોર્બ નથી થતું, તો થોડું થોડું કરીને જલ પધરાવવાનું અને સરખો એનો લોટ બાંધી લેવાનો. હવે લોટ કેવો બાંધવાનો? બહુ ઘાટુંય નહીં, એટલે બહુ કઠણે નહીં અને ઢીલુંય નહીં, કારણ કે કઠણ હશે તો કઠણ હશે તો સંચામાંથી સેવ નીચે નહીં પડે અને ઢીલું હશે તો ચોંટી જશે, એટલે સરખી સેવ નહીં પડે એ બી. તો થોડું થોડું જલ કરીને આપણે, હું આપને એક, આપને ખબર છે કે એવી રીતે લોટ સેવ ગાંઠિયાનું બાંધીએ છીએ, એવી રીતે જ બાંધવાનું છે. તો હું આપને ક્લિયર કહું, થોડુંક માખીઓનો ત્રાસ થઈ ગયું છે, કારણ કે હવે અમારે અહીંયા તો વરસાદ બહુ વહેલો આવી ગયો છે આ વખતે, તો તો થોડુંક વરસાદમાં ચોમાસામાં એવું હોય કે માખીનો ઉપદ્રવ થોડોક વધી જતો હોય છે. તો લોટ આપણે સરખું બાંધી લઈએ. તો જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો. આવી રીતે પછી લોટ સે જેવું પાણીવાળો હાથ કરીને, જલવાળો હાથ કરીને આવી રીતે લુવા બધા બનાવીને એક ડીશમાં રાખી લઈએ. પછી સંચામાં ભરી લેવાનું. સેવની જે જારી હોય ને, સેવની જારીમાં એને આપણે ભરી લેવાનું છે. તો વીડિયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ વીડિયો લોકો સુધી પહોંચે અને એને પણ આ વીડિયો ખબર પડે એમાં કે શું નવ નવું છે, શું નવીન છે, તો એને બી વીડિયો ઉપયોગી થાય. તો તેલ જો મેં પહેલાં ગરમ કરવા મૂક્યું છે. હવે તેલ એકદમ પ્રોપર તપી જવું જોઈએ, એકદમ ધુવાડા નીકળવા જોઈએ તેલમાંથી. તેલ એકદમ ગરમ થાય પછી જ એમાં સેવ પધરાવવાની, કારણ કે સેવ પધરાવીએ, સેવ તેલમાં પધરાવીએ એ ભેગી સેવ ઉપર આવી જવી જોઈએ, એટલે એટલું ગરમ આપણે તેલ જોવે. તેલ ઠંડુ હશે તો સેવ બેસી જશે, ફૂલશે નહીં.
તો અહીંયા જો ખૂબ સુંદર આપણે સેવ તેલમાં પધરાવી ભેગી ઉપર આવી ગઈ છે. બસ બંને બાજુથી એને સરખી તળી લઈએ. તો આમાં મેઇન એ જ છે કે આમાં તેલ નથી રહેતું, કારણ કે ઘણી સામગ્રી આપણે કરીએ છીએ તેલનો ભાગ રહી જાય ને તો એમાં છે સ્મેલ આવવા માંડે છે. તો આવી રીતે બંને બાજુ બબલ્સ આવતા બંધ થઈ જાય એટલે સમજી લેવાનું કે તળાઈ ગયું છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ. તો હું ઘણીવાર આપને કહું છું કે આ તો એલ્યુમિનિયમની કઢાઈ છે ને, બીજી જે હું કઢાઈ યુઝ કરું છું, વાપરું છું, એ આપ ઓનલાઈન પરચેસ કરશો તો સુંદર મળે છે. થોડીક મોંઘી મળે છે, થોડીક કોસ્ટલી છે, પણ સરસ હોય છે. તો સામગ્રીમાં આપણે ક્યારે બી વાસણનો જે ઉપયોગ કરીએ તો કઢાઈ જાડા તળિયાવાળી હોય તો વધુ સારી એમ. તો બસ આ સેવ અહીં તળાઈ ગઈ છે, આપણે એને બહાર કાઢી લઈએ. તો આવી રીતે જ બધી સેવ અહીંયા તળી લેવાની છે. આવી રીતે જો એનું જો તેલ આપને જરાય નહીં દેખાશે. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આવી રીતે છાપ લઈએ, છાપમાં બધી સેવ પધરાવતા જઈએ અને આવી રીતે જ બધી સેવ તળી લેવાની છે. ખાલી ધ્યાન રાખવાનું કે તેલનું તાપમાન એકદમ વધારે એટલે ધુવાડા પડતું હોવા જોઈએ. તો અહીંયા છે ને અમે બધી સેવ તળી લીધી છે. આપ જો આમાં તેલનું ટેક્સચર જરા બી નથી. અઢીસો ગ્રામ મેં ખાલી ચણાનો લોટ લીધેલો, એમાંથી આટલી સેવ સિદ્ધ થઈ. તો હું છે ને ખાલી આપને હાથમાં લઈને દેખાડું કે એમાં તેલ છે કે નહીં, કારણ કે હું જો આપને દેખાડીશ નહીં એનું ટેક્સચર તો આપને સમજાશે નહીં. તો આરા રોટ પધરાવવાનું કારણ એ છે કે એમાં તેલ ના રહે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. આપને હા કંઈ પૂછવું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. મને ખબર છે જવાબ દેવામાં મને ઘણું મોડું થાય છે, પણ જે મને સમય મળશે એનો હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો અહીંયા આપને જો દેખાડી દઉં હાથમાં લઈને કે એનું ટેક્સચર કેવું આવ્યો આવ્યો છે, એમાં તેલ છે કે નહીં એ ખાસ આપને દેખાડવાનું છે મારે. તો અહીંયા આપ જો હાથમાં તેલ જરા બી નથી લાગ્યું. આપ અંદાજો અહીંયા લગાડી શકો છો. અહીંયા કેટલી સુંદર રીતે આપણે અહીંયા ફીકું સિદ્ધ કર્યું. ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.